નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે પરીક્ષા વગર આપને ભરતી છે, એ પણ સરકારી ભરતી છે અને કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવાની નથી, માત્ર ઇન્ટરવ્યૂ આપીને આપને નોકરી મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ જિલ્લાની અંદર કેન્દ્રીય વિદ્યાલયની અંદર શિક્ષક, નર્સ, ડૉક્ટર, યોગા ટીચર જેવી અનેક વિવિધ જગ્યાઓની પોસ્ટ માટે વેકન્સી જાહેર કરવામાં આવેલી છે. તો ચાલો જોઈએ આપણે કયા કયા ડિસ્ટ્રિક્ટમાં જે વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. પરંતુ તમે આ વીડિયો આપણી પાસે ટાઈમની અનુકૂળતા ન હોય અને વધુ સમય ન હોય તો આપ આ વિડીયોને અહીંથી સ્કીપ પણ કરી શકો છો અને આ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટની પીડીએફ મેળવવા માંગતા હો તો તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ત્યાં લિંક પર ક્લિક કરી અને તમે સંપૂર્ણ વિગતો મેળવી શકો છો. આપનો વીડિયો જોવાનો સમય બચી શકે છે. હવે જે લોકો એ જાણવા માગે છે વીડિયો મારફતે તે લોકો બન્યા રહેજો. ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો, સૌપ્રથમ છે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર શાહીબાગ અમદાવાદ ખાતે છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ છે, તેની અંદર English, Hindi, mathematics, physics, chemistry, biology, economics, commerce, history, political science, geography, computer science અને કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર, જેની 28 તારીખે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ત્યારબાદ ટીજીટી છે, એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ છે, તેની અંદર પણ English, Hindi, mathematics, science, social science, Sanskrit, arts education, તેનું પણ ઇન્ટરવ્યૂ 28 તારીખે છે. ત્યારબાદ જે પ્રાઇમરી ટીચર છે, જેને પીઆરટીઝ કહેવામાં આવે છે અને બાલ વાટિકા ટીચર્સ છે, તે લોકોનું ઇન્ટરવ્યૂ પણ 28 તારીખે 12 વાગે છે. ત્યારબાદ counsellor, sport coach, yoga teacher, doctor, nurse, special educator, music and dance, એ બધાનું ઇન્ટરવ્યૂ છે 29 તારીખે. આ વેબસાઇટ અહીં આપેલી છે, પરંતુ તે વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો તેના પર જઈને પણ તમે આવી જે એપ્લિકેશન ફોર્મ છે ડાઉનલોડ કરી શકો છો. My dear friend, અત્યારે આપની સ્ક્રીન પર જે વેબસાઇટ્સ દેખાઈ રહી છે www.gujaratjob.in, આ ગુજરાતની એક માત્ર એવી વેબસાઇટ છે કે જે આપણા એરિયામાં સરકારી, પ્રાઇવેટ કે અર્ધ સરકારી સંસ્થાની કોઈપણ પ્રકારની વેકન્સી ચાલી રહી છે તો એ વેકન્સીની તમામ અપડેટ આ વેબસાઇટ પર આપવામાં આવે છે. અત્યારે તમે રિક્રુટમેન્ટની શોધમાં હો અને તો આ વેબસાઇટ પર જવાનું રહેશે. ગૂગલ પર જઈ અને અરીસા જેવું જે સર્ચ બારનો ઓપ્શન છે તેના પર સર્ચ, આપને માત્ર સ્થળનું નામ સર્ચ કરીને એન્ટર દાખલ કરવાનું રહેશે. ત્યાં તમારા એરિયાની તમામ વેકન્સી અહીં દેખાશે, તો તમે આ વેબસાઇટ પર જવાનું ભૂલતા નહીં. હવે આપણે બીજા જિલ્લાની વાત કરીએ તો બીજા નંબરનો ડિસ્ટ્રિક્ટ છે કેન્દ્રીય વિદ્યાલય જામનગર સ્કૂલ. તેની અંદર પણ 4 તારીખ અને 5 તારીખ અને 6 તારીખે ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે. કઈ કઈ વેકન્સી છે તો આપ જોઈ શકો છો. સૌપ્રથમ છે ડેટા એન્ટ્રી ઓપરેટરની શિક્ષક અને એ લોકોની અનુદેશક છે, તે લોકોની જે 4 તારીખે સોમવારે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ત્યારબાદ ખેલ પરીક્ષા એટલે કે જે ખેલ માટેના કોચ, ડૉક્ટર, નર્સ, કાઉન્સેલર, તે તમામ આર્ટ કોચ, આ બધા સ્પેશિયલ એજ્યુકેટર છે, તે લોકોનું જે ઇન્ટરવ્યૂ છે 5 તારીખે યોજાનાર છે. વાયુસેના સ્થળ 1, શાળા નંબર 1, જામનગર ખાતે. ત્યારબાદ પણ અહીંયા આપ અલગ અલગ વિષય જોઈ શકો છો, તે લોકોનું ઇન્ટરવ્યૂ પણ 4 તારીખે છે. જો આપ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો એજ્યુકેશન ક્વોલિફિકેશન માટે ચાર વેબસાઇટ આપેલી છે, તેના પર આપને મેળવવાનું રહેશે, પરંતુ તેની તમામ લિંકો છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તેના પર ક્લિક કરવાની આપને આરામથી બધું મળી જશે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.